મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Rahul Gandhi ની રેલીમાં મહિલાએ Rahul Gandhi નું ચુંબન કરીને સ્વાગત કર્યું. કાશ્મીરા મુનશી નામના મહિલાએ ચુંબન કર્યું. Rahul Gandhi ની રેલીમાં મહિલાએ ચુંબન કરીને Rahul Gandhi નું સ્વાગત કર્યું છે. Rahul Gandhi ગુજરાતના પ્રવાસે ધરમપુરના લાલ ડુંગરી ખાતે જનાક્રોશ રેલીમાં તેઓ સંબોધન કરવાના હતા. તે પહેલા કેટલીક મહિલાઓએ તેમનું સ્વાગત કર્યું હતું. ફૂલહાર પહેરાવીને સ્વાગત કરાયું. અમે આપને તે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ત્યારે એક મહિલાએ તેમને ચુંબન કરીને વહાલ વરસાવ્યું હતું. રાહુલ પર વહાલ વરસાવનાર કાશ્મીરાબેન, તેમણે કાશ્મીરાબેન મુનશીએ ચુંબન કરીને Rahul Gandhi પર વહાલ વરસાવ્યું હતું અને કહ્યું કે આ બહેનનું વહાલ છે. ચુંબન કરીને રાહુલનું સ્વાગત કરવામાં આવ્યું. અમે આપને તે દ્રશ્યો બતાવી રહ્યા છીએ જ્યારે કોંગ્રેસ આગેવાન મહિલાઓ મંચ ઉપર Rahul Gandhi નું સ્વાગત કરવા માટે પહોંચ્યા હતા ત્યારે ચુંબન કરીને સ્વાગત કરાયું હતું. તો ચુંબન કરીને Rahul Gandhi નું સ્વાગત કરવામાં આવ્યું ત્યારે કાશ્મીરાબેન મુનશીએ ચુંબન કરીને Rahul Gandhi નું સ્વાગત કર્યું હતું. અમે આપને તે મંચના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ધરમપુરના લાલડુંગરી ખાતે જનાક્રોશ રેલી નું આયોજન કરવામાં આવ્યું હતું. હમણે જ Rahul Gandhi એ સંબોધન પૂર્ણ કર્યું છે. તે પહેલા અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ જ્યારે કેટલીક મહિલાઓ તેમનું સ્વાગત કરવા માટે મંચ ઉપર પહોંચી હતી. ફુલહાર લઈને તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું Rahul Gandhi નું. ત્યારે કાશ્મીરાબેન મુનશી નામની મહિલા દ્વારા Rahul Gandhi ને ચુંબન કરવામાં આવ્યું. તો રાહુલ પર વાલ વરસાવનારા કાશ્મીરાબેન વીટીવી સાથે વાતચીત પણ કરી છે, તો તે પણ અમે આપને બતાવીશું. પરંતુ અમે આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ તે દ્રશ્યો જોવા જેવા છે. તો કોંગ્રેસની મહિલા આગેવાનો દ્વારા Rahul Gandhi નું સ્વાગત કરવામાં આવ્યું જન આક્રોશ રેલીમાં અને મંચ ઉપર હાજર Rahul Gandhi નું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું. તે અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. 7થી 8 મહિલાઓ અત્યારે 7થી 8 મહિલાઓએ Rahul Gandhi નું સ્વાગત કર્યું. ત્યારે એક મહિલા કાશ્મીરાબેન મુનશી નામના આ મહિલાએ Rahul Gandhi નું ચુંબન કરીને સ્વાગત કર્યું હતું. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, Rahul Gandhi ને ચુંબન કરીને પોતાનું બહેન તરીકેનો વહાલ વરસાવી રહ્યા છે. તો કાશ્મીરા મુનશીની વીટીવી સાથે વાતચીત કરી છે તે પણ અમે આપને બતાવીશું. પરંતુ આ પહેલા એક આ જે દ્રશ્ય કેમેરામાં કેદ થયું છે તે પણ જોવા લાયક છે.
તો ચુંબન કરીને રાહુલનું સ્વાગત કરવામાં.
આજે ગુજરાતમાં છે, વેલેન્ટાઇન ડે છે, ત્યારે એમના પ્રત્યેની જે પોતાની લાગણીઓ છે કોંગ્રેસના મહિલા કાર્યકર્તાએ વ્યક્ત કરી હતી. એમને એક હગ આપ્યું હતું, ત્યારે મહિલા જ આપણી સાથે છે. મેડમ, Rahul Gandhi ને મળ્યા, તમે તમારી જે લાગણીઓ હતી એ હગની અંદર વ્યક્ત કરી હતી, કેવી રીતના અને શા માટે?
કે એટલા માટે કરી કે first of all, he is a young and dynamic leader. We have seen the strength in him because the last election we got a thumping majority. वो ભાજપ વાળા જે પપ્પુ કહેતા હતા એ પપ્પુ નીકળી સમજી ગયો ને આજે મોટામાં મોટો લીડર બની ગયો. એ બીજેપી પોતે કહે છે, ગડકરી પોતે કહે છે. અને અમને છે કે લીડરશીપ બદલાવી જ જોઈએ.
ઓકે બેન, તમે ચુંબન કર્યું હોવાની બાબતો પણ સામે.
ચુંબન, જો, I am a Parsi person. અમે લોકો તમે લોકો શેક હેન્ડ્સ કરો, નમસ્તે કરો, વી ઓલવેઝ, અમારું કોઈ બી, ઇવન તમારી સાથે મારી ફ્રેન્ડશીપ હોય તો હું તમને પણ ચુંબન કરી શકું. એમાં it is not a bad thing. નહીં
ઓકે, તો વેલેન્ટાઇન ડે દિવસે તમે પોતાની લાગણી વ્યક્ત,
નહીં નહીં, વેલેન્ટાઇન ડે નું તો મને કઈ ખબર પણ નથી. હું વેલેન્ટાઇન ડે ને કઈ માનતી જ નથી. નહીં, બિલકુલ નહીં.
તો આ શું હતું માત્ર એમના માટે?
માત્ર બસ એમ્બ્રેસિંગ હિમ.
ઓકે, શું કઈ Rahul Gandhi વિશે તમારું શું કઈ માનવું છે? લાગે છે તમને વડાપ્રધાન બનશે અથવા તો ખરા અર્થમાં સફળ વડાપ્રધાન બનશે?
100% રાહુલજી પ્રાઇમ મિનિસ્ટર બનશે, બનશે ને બનશે જ. એમાં કોઈ શંકાને સ્થાન નથી. તમે આ પબ્લિક જોઈ શકો છો. હું આવીને તો રસ્તા પર રસ્તા બ્લોક થઈ ગયેલા હતા, ચાલતા લોકો આવતા હોય એટલે.
એવી કઈ બાબતો છે એમનામાં કે જેના કારણે તમે આટલા આત્મવિશ્વાસથી કહો છો કે વડાપ્રધાન બનશે?
તેનું કારણ છે પબ્લિકનો ક્રેઝ. તમે કોઈ બી જગ્યાએ જાઓ તો બધા રાહુલ, રાહુલ, રાહુલ બૂમ પાડે.
તો આ હતા કાશ્મીરાબેન અને એમનું સ્પષ્ટ કહેવું છે કે આજે જ્યારે Rahul Gandhi અહીંયા આવ્યા છે ત્યારે એમના પ્રત્યેની એમની જે બ્લેસિંગ છે એ વ્યક્ત કરી છે, એમના પ્રત્યેની જે લાગણીઓ છે એ વ્યક્ત કરી છે. એની અંદર ચુંબન જેવું અથવા તો વેલેન્ટાઇન ડેના હિસાબે એ વ્યક્ત કરવાનો એમનો કોઈ મતલબ ના હતો, માત્ર ને માત્ર લાગણીઓ હતી અને એ એમને પોતાના અધ્યક્ષ પ્રત્યે વ્યક્ત કરી છે. કેમેરામેન સોલંકી સાથે નરેન્દ્ર રાઠોડ, વીટીવી, વલસાડ.
તો આ હતા અમારા સંવાદદાતા નરેન્દ્ર રાઠોડ, જેઓ ધરમપુર લાલ ડુંગરી ખાતે પહોંચ્યા છે અને જે મહિલાએ ચુંબન કર્યું હતું તેની સાથે ખાસ વાતચીત કરી અને કાશ્મીરાબેને તે પણ જણાવ્યું કે માત્ર ને માત્ર તેમની લાગણી હતી, એક બહેન તરીકેનું વહાલ તેમણે Rahul Gandhi ઉપર વરસાવ્યું છે. અને ખાસ તેમણે જણાવ્યું કે તેઓ પારસી છે અને પારસીમાં આ બધું સામાન્ય હોય છે. તો ગ્રેસફુલ સ્વાગત કરવામાં આવ્યું છે Rahul Gandhi નું. તો અમે આપને તે દ્રશ્યો બતાવી રહ્યા છીએ જ્યારે મંચ ઉપર મહિલાઓ સ્વાગત કરવા માટે પહોંચી હતી અને ત્યારે કાશ્મીરાબેન મુનશીએ ચુંબન કરીને સ્વાગત કર્યું.